જો મિત્રો, આ ગધેડા સરે છે રોડમાં. તો એક તો આપણે ભાડીના બાવડામાં
બચ્ચાનો લે હાથમાં કટ કટ.
અને આગળ પણ જો ચેટા બકરા સરે છે રોડ ઉપર. જો પેલા ભાઈ તો એક બચ્ચું ટટોડીને જોવે છે રોડ ઉપર. જો બકરું વિવાણું છે તરત, એટલે જો ચો ચો અને પાછળ પાછળ બધા ખડેખડ. તો આપણે આવી ગયા જો હોટલે, જય ગોગા હોટલે. અને આ બાજુ જો વિક્રમ ને કલ્પેશ બે બેઠા છે અને લાલપાન છોકરો હંગાથે આવ્યો છે, જો બેઠો છે.
કનો ફોન?
તો આ છે જો જય ગોગા હોટલ, હાઈવે ઉપર આપણે ત્યાં હોટેલ. આપણે જવાનું છે સરા. તો આપણે ફાટકમાં આવી ગયા અને ફાટકે કોમ ચાલુ છે પુલનું. તો જો કોમ ચાલુ છે પુલનું સર. તો જો પુલનું કામ ઘણું ખરું તો પટી રહ્યા થયું છે, અડધું આમ તો બાકી છે. તો કોઠીઓ તો બાજુ કોઠી પણ બ્રિજ પડે છે આપણે કડા ફાટક વાળો, રેલવે વાળો. જોઈએ તો આપણે તળાજા જવું હોય તો આ રેલવે ચેનલ થાય ધાનેરા ઉપર. તો ભીખુને વીડિયો બનાવે છે. તો જો આપણે આવી જશે ફાટક ઉપર, કામ પણ જો ચાલુ જ છે. તો લાલપાને પાછળ પણ આવે છે. તો આપણે આ ફાટક ઉપર શેઠ આવી ગયા. તો આ છે ફાટક આપણે રેલવે ધાનેરાવાળા. આ બાજુ જો આખું ટેલર ભરેલું પડ્યું છે સારનું. અને આ બાજુ જો કામ હજુ ચાલુ જ છે. આ બાજુ તો બધું શિલારી લોખંડ બધું ગોઠવી તૈયાર કરી નાખ્યું છે. કોઠી બાકી છે. તો.
જો મંદિર દેખાય દૂરમાં, કામ ચાલુ છે.
તૈયાર થઈ ગયું.
સાઈડ રસ્તો અને સામે બાજુ લીધી છે ને તે હજુ બાકી છે રોડ.
આ બાજુ રોડ રહ્યો. બે સાઈડ.
સાધન બધા એ બાજુ હેડે અને આપણે આ બાજુ હેડે છે, કે આ બાજુ રસ્તો ખુલ્લો પડે તો આ બાજુ એટલું બધું સાધનનું કોઈ ટ્રાફિક હોતું નહીં, એટલે આ બાજુ આપણે નીકળ્યા હતા. કેમ કે આ બાજુ કામ ચાલુ છે એટલે સાધન બધા પેલી બાજુ હેડે અને આપણે આ બાજુ નીકળ્યા હતા. આ બાજુ કામ ચાલુ છે. આ રીતના કોઠી જો બનાવે છે ને, આ જો ઉપર કામ ચાલુ છે. આ બાજુ જો તમે જો મજૂર બધા આવ્યા છે, કામ પણ ચાલુ જ છે. જો આ રીતનું આ રીતના કોતરા બધા ઢોચા છે પાવા હારું પાણી. તો હવે જો આ બાજુ કામ ચાલુ જ છે. આ બાજુ ક્રેન પણ ચાલુ છે. આ જો બધા મજૂર કામ કરવાનું ચાલુ જ છે. અને આ બાજુ આગળ આટલા બધું કોઠીઓ ભરી છે ને આટલે ડાયરેક્ટ આ રીતના બધું છે. અમે દેખાય છે પેટ્રોલ પંપ વટાવાળો. તો જો આ રીતના બધું કામ ચાલુ જ છે. તો આપણે સરામ જઈને પાછા આવી ગયા હતા અને તો વળતા ફાટક બંધ હતું મિત્રો, એટલે ગાડી આવી ગઈ છે. તો આપણે થોડી વાર ગાડી આવી એટલે ઊભા રહ્યા છે ફાટકે. તો જો પેસેન્જર ગાડી આવે છે. તો જો ગાડી તો નીકળી ગઈ ને હવે ટ્રાફિક પણ ફૂલ થઈ ગયું છે બે બાજુ. ટ્રકો બધી ઊભી છે બે ટાઈપ પર. અમે પણ જો ચાલો બધા ઉપર જાય, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. ફાટક બંધ થઈ ગયું છે, ગાડી આવી એટલે. તો જો ફાટક તો ખુલી ગયું છે ને આપણે આગળ નીકળ્યા છે. ટ્રાફિક પણ કેટલું ફૂલ ટ્રાફિક છે, જો કેટલું ટ્રાફિક છે રોડ ઉપર. તો આપણે હવે નીકળ્યા છે થરાહમાં. તો આપણે હવે થરાહમાં વિડીયોમાં આગળ બનાવી રહેજો. ટ્રાફિક કેટલું ફૂલ છે.
લો, તો આપણે તો સલામતી ઘરે આવી ગયા છે હવે. ના જાનવી, શું ખાય છે તું? હે?
હા.
શું ખાય છે?
ટોસ.
ટોસ? ચલ.
ડીસાથી.
ડીસા તો ચામો ખાવાના છે. હે, ચામો ખાવાના નહીં ટોસ આવે તો વગર ચાય કે ભૂખ લાગી?
ભૂખ લાગી.
ભૂખ લાગી છે.
હા, મને ચક્કર આવવા માંડે.
શું છે ઉંદેડો?
હા.
શું છે?
ઉંદેડો.
અમારે કવાનું પાડકું નતું ને?
ઓવે.
હે?
ઓવે. હા, ભમાવો.
ભમાવજે. સોડો ને સોડે પાછો ઘરમાં પૈ જાય. આમ કરજે. ચેલું ચેલું પૈડકું ખાઈ ગયા છે મેં.
ઉડી ના હેડે.
ના ઉડે.
પેલો પડ્યો.
ચા પડ્યો?
આ ચેવડો મોટો છે. પેલો વાટકો રે પડ્યો તો. પપ્પા, આવો રાખજો હો.
ખાય છે શું કે તું?
ઉંદર મમ્મા ક્યા કર રહે હો?
કવન પૈડકું ખાય છે બાર.
કામ હાને પાડે બધા ગોદડા કાપી નાખશે.
મને
આમથી બબલું તો ક્યાંક મળ્યા.
ચા મિલ્યા છો?
વાતમાં.
વાટમાં.
મોડું તેવું તે પછી.
મોદી થી ને સારું શીખાય છે ગયો.
લે મને નાખશે.
શું છે એમાં? હે, જો અને મમ ખાવું છે હવે. હે, એટલે આમાં શાકભાજી છે પણ આ જો આમાં શાકભાજી છે. હે, બરાબર, હું ખોલું હો. જો આ તો શાકભાજી છે, લે જો. આ તો ધોણા છે અને આ ફુલાવર છે. મમ નહીં, આ તો જોઈ શાકભાજી છે પણ શાકભાજી છે. આ તો શાક બનાવવાનું છે ફુલેવરનું. આ તો મમ નહીં, શાકભાજી છે પાલ. હે, શાકભાજી છે. મમ નહીં. મમ તો આપણે પર રોમપુરા જાય ને લાવશે તારો. એ તો ફુલેવર છે લ્યા, ના ખવાય. હા, બાર કાઢી નાખ, ના ખવાય.
ના ખવાય, ના ખવાય. ફુલીવર જઈ દો. આ ફુલીવર છે ને? હા, ફુલીવર છે, પાલી દો. તો એના મમલા આવ્યું નથી, હવે ફુલીવર ખાવા પડજો. કાસું ખાઈ ગયો? હે, ખાઈ ગયો?